નમસ્કાર મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું નવી સરકારી ભરતી. તો મિત્રો, આની અંદર અગ્નિવીર વાયુ અંતર્ગત અગત્યની સરકારી ભરતી આવી ગઈ છે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે નોટિફિકેશનના આધારે જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો અગત્યનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજે અગત્યની જે ભરતી ભારતીય વાયુસેના ઇન્ડિયન એરફોર્સ અંતર્ગત આજે અગત્યની ભરતી આવી છે એના વિશે આપણે વાત કરીશું. તો આની અંદર મેલ અને ફિમેલ અરજી કરી શકશે. તો મિત્રો, આની અંદર જે આપણે વાત કરી કે જે તમે જોઈ શકો છો, અગ્નિવીર વાયુ અંતર્ગત 2025 અંતર્ગત આજે અગત્યની ભરતી 2024 અંતર્ગત છે. તો મિત્રો, આની અંદર ઓનલાઈન અરજી તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તો આની અંદર અરજી કરવાની છેલ્લી તારીખ છે 6 ફેબ્રુઆરી 2024, એટલે કે 6/2/2024 સુધી તમે આની અંદર અરજી કરી શકશો. અગત્યની માહિતી આપણે આની અંદર જાણી લઈએ. તો મિત્રો, આની અંદર ઓનલાઈન અરજી કરવાની છે. ઇન્ડિયાના કોઈ પણ કેન્ડિડેટ છે તો આની અંદર ઓનલાઈન અરજી કરી શકશે. તો મિત્રો, આની અંદર સિલેક્શન કમિશન અંતર્ગત આની અંદર ભરતી છે એ અંતર્ગત તમારું સિલેક્શન થશે. ઓનલાઈન અરજી કરવા માટે અવેલેબલ વેબસાઇટ છે agnipathvayu.cdac.in ઉપર તમારે અરજી કરવાની છે. તો ઓનલાઈન અરજી કરવામાં આવશે. તો મિત્રો, આની અંદર 6 ફેબ્રુઆરી 2024 સુધી ઓનલાઈન અરજી વેબસાઇટ અંતર્ગત કરવાની છે. તો આની અંદર આપણે વાત કરીએ તો આની અંદર બર્થ ડેટ બ્લોક અંતર્ગત કેન્ડિડેટ બિટવીન 2 જાન્યુઆરી 2004 અને 2 જુલાઈ 2007 સુધી જો તમારી બર્થ ડેટ હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. તો મિત્રો, આની અંદર ઉંમર માંગેલી છે 21 વર્ષ સુધી જો તમારી ઉંમર હોય તો તમે અરજી કરી શકશો. તો આની અંદર આપણે વાત કરીએ કે લાયકાત શું રહેશે. તો લાયકાતની અંદર આપણે વાત કરીએ કે આની અંદર ધોરણ 10 +2 ઇક્વલ અંતર્ગત જો તમે મેથેમેટિક્સ, ફિઝિક્સ અને ઇંગ્લિશમાં એજ્યુકેશન બોર્ડ દ્વારા રિગાર્ડ દ્વારા 50% પ્રાપ્ત કરેલા હોવા જોઈએ. તો આની અંદર 50% માગેલા છે. તો મિત્રો, આની અંદર કમ્પલસરી મેથેમેટિક્સ, ફિઝિક્સ અને ઇંગ્લિશ સબ્જેક્ટ હોવો જોઈએ. તો મિત્રો, આની અંદર જો તમે વધુ ક્વોલિફિકેશન છે, ડિપ્લોમા કોર્સ એન્જિનિયરિંગ કરેલું છે, તો એની અંદર જે અલગ અલગ જે ડિપ્લોમા કોર્સ છે એ અંતર્ગત જો તમે ડિપ્લોમા કર્યું છે તમે આની અંદર અરજી કરી શકશો. તો મિત્રો, અધર સાયન્સ સબ્જેક્ટ અંતર્ગત જો તમે ધોરણ 12 પાસ કરેલું હોય બોર્ડ રિગાર્ડિંગ તો તમે આની અંદર અરજી કરી શકશો. તો આની અંદર જે મેડિકલ સ્ટેટમેન્ટ તમને આની અંદર જોવા મળશે મેલ અને ફિમેલ માટે. તો આની અંદર હાઇટ માગેલી છે મેલ માટે 152.5, ફિમેલ માટે માગેલી છે 152 સેન્ટીમીટરથી લઈને 167 સેન્ટીમીટર. તો આની અંદર વેટ જે તમારી 50 કિલોગ્રામ જે મેલ માટે છે એ અંતર્ગત. અને મિત્રો, ચેસ્ટ તમારી મેલ માટે 5 સેન્ટીમીટર ફૂલતી હોવી જોઈએ.
તો મિત્રો, આની અંદર જે ડેન્ટલ રિગાર્ડિંગ છે, તો હિયરિંગ રિગાર્ડિંગ છે, એ અંતર્ગત અલગ અલગ માહિતી અહીંયા તમને જોવા મળશે. તો આની અંદર અગત્યની માહિતી અંતર્ગત તમને આ તમામ માહિતી જોવા મળશે. અગત્યની બીજી માહિતી આપણે જાણીએ તો આની અંદર જે પણ મિત્રો આની અંદર અરજી કરવા માંગતા હોય એ મિત્રો કરી શકે છે. બોડી પર કોઈ પણ ટેટુ ન હોવું જોઈએ. ઓનલી સ્કિન કેન્ડિડેટ જે છે એ અરજી કરી શકશે. તો મિત્રો, આની અંદર ટ્રેનિંગ પણ રહેશે, જે ઇન્ડિયન એરફોર્સ અંતર્ગત હોય એ અંતર્ગત રહેશે. તો મિત્રો, એન્યુઅલ લીવ તમારે એક વર્ષની અંદર તમને 30 દિવસની અંદર લીવ મળશે, એટલે કે રજાઓ મળશે. તો મિત્રો, આની અંદર જે અગત્યની માહિતી છે, મેડિકલ થશે તો એ અંતર્ગત રહેશે. પગાર ધોરણ તમને જે સ્કીમ રિગાર્ડિંગ છે 30,000 રૂપિયા પર મંથના મળશે. તો આની અંદર અગત્યની માહિતી અંતર્ગત જાણીએ તો મિત્રો, આની અંદર સેવાનિધિ પેકેજની અંદર જે તમને જણાવવામાં આવશે કે પહેલું, બીજું, ત્રીજું, ચોથું વર્ષની અંદર પગાર ધોરણ કેટલું રહેશે. તો પહેલા વર્ષની અંદર 30,000 પગાર રહેશે, બીજા વર્ષની અંદર 33, ત્રીજા વર્ષની અંદર 36,500 અને ચોથા વર્ષની અંદર 40,000 સુધીનો તમને પગાર ધોરણ રહેશે. તો મિત્રો, એન્યુઅલ જે આપણે વાત કરીએ કે 5 લાખ સુધીનું તમને પેકેજ આપવામાં આવશે. એપ્રોક્સ લેવલ 4 પછી, એટલે કે 10 વર્ષ પછી અથવા 4 વર્ષ પછી તમારું 10 લાખનું પેકેજ તમારું છે એ એન્યુઅલ રહેશે, જે પગાર ધોરણ અંતર્ગત. તો આની અંદર અગત્યની માહિતી છે એક્ઝામ બાબતે, જે તમારે ઓનલાઈન ટેસ્ટ લેવામાં આવશે. તો એ અંતર્ગત તમને અગત્યની માહિતી તમને જોવા મળશે. તો આની અંદર સાયન્સ સબ્જેક્ટ અંતર્ગત છે. તો આની અંદર ફિઝિક્સ, મેથેમેટિક્સ એ અંતર્ગત 60 મિનિટ રહેશે. અધર સાયન્સ સબ્જેક્ટ અંતર્ગત 45 મિનિટ એ અંતર્ગત તમારું રહેશે. મિત્રો, આની અંદર નેગેટિવ માર્કિંગ છે, 0.25નું નેગેટિવ માર્કિંગ રહેશે. તો મિત્રો, આની અંદર ધોરણ 12 પાસ કરેલું છે, જે ડિપ્લોમા સબ્જેક્ટ છે, મેથેમેટિક્સ, સાયન્સ અંતર્ગત તમારો સબ્જેક્ટ અને 50% તમારા હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. મિત્રો, આની અંદર માત્ર ઓનલાઈન અરજી કરવાની છે. એક્ઝામિનેશન ફીની બાબતે વાત કરીએ, એક્ઝામિનેશન ફી રહેશે તમારી 550 રૂપિયા પ્લસ જીએસટી તમારે પે કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર debit card, credit card, internet બેન્કિંગથી તમે આની અંદર ફી પે કરી શકો છો. તો આની અંદર રિફંડેબલ જે ફી છે એ અંતર્ગત કોઈ રહેશે નહીં, કોઈ કન્ડિશન નથી. તો મિત્રો, આની અંદર જે પણ મિત્રો અરજી કરે છે, ઈમેલ આઈડી અવશ્ય આપવાનું છે, આધાર કાર્ડ નંબર છે એ પણ તમારે અવશ્ય આપવાનો છે. તો મિત્રો, આની અંદર જે અગત્યની માહિતી જ્યારે પણ તમે નોટિફિકેશન ડાઉનલોડ કરશો તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર અનલિમિટેડ જગ્યાઓ છે, કોઈ જગ્યાઓ નથી કે આટલી જ જગ્યાઓ ઉપર ભરતી થશે. તો તમામ કેન્ડિડેટને નોકરી મળશે. તો મિત્રો, આની અંદર સિલેક્ટ થયેલા જે તમામ મેરિટની અંદર આવેલા તમામ કેન્ડિડેટ અંતર્ગત તમારી નોકરી પાક્કી થશે. છેલ્લી તારીખ છે 6 ફેબ્રુઆરી, એટલે કે 6/2/2024 સુધી તમે આની અંદર અરજી કરી શકશો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.